ગાંધીધામમાં સેવા હી સ્વચ્છતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાજપ નગરપાલિકાના કાઉન્સિલરો, પદાધિકારીઓ અને ભાજપના આગેવાનો પણ આ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં જોડાયા હતા.
ગાંધીધામ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો શુભારંભ કરાયો. ગાંધીધામ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાનની શરૂઆત ગાંધીધામ એસટી બસ સ્ટેશન ખાતે કરવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સ્વચ્છતાનો સંદેશ દરેક ઘર સુધી પહોંચાડવાનો છે અને લોકોની વિચારસરણી બદલી આ મિશન કોઈપણ સંજોગોમાં પૂર્ણ કરવાનો છે. આજરોજ ગાંધીધામમાં સ્વચ્છતા પખવાડિયાનો શુભારંભ કરાતા આજના પ્રથમ દિવસે ગાંધીધામ એસટી બસ સ્ટેશન ખાતે સફાઈ ઝુંબેશ હાથ ધરાયો. ઇન્દોરથી એએએસ સંસ્થાએ પણ આ આયોજનમાં ભાગ લીધો હતો અને જનજાગૃતિ ફેલાવવામાં સહાયક બની હતી. શરૂઆતમાં સફાઈ કામદારોને ગુલાબનું ફૂલ આપીને સન્માનિત કરવામાં આવ્યા, ત્યારબાદ સફાઈ ઝુંબેશની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. આજના શુભારંભ કાર્યક્રમમાં ધવલભાઈ આચાર્ય, મોમાયભા ગઢવી, પંકજભાઈ ઠક્કર, ભાજપના સર્વે હોદ્દેદારો, કાર્યકર્તાઓ તથા ગાંધીધામ નગરપાલિકા પ્રમુખ તેજસભાઈ શેઠ, ઉપપ્રમુખ દિવ્યાબેન નાથાણી, કારોબારી ચેરમેન એ કે સિંઘ સહિત નગરપાલિકાના તમામ હોદ્દેદારો, કાઉન્સિલરો અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
ગાંધીધામ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત આજથી શરૂઆત કરવામાં આવી, તે વિશે જણાવો.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે સ્વચ્છ ભારત બનાવવાની મુહિમ ચાલુ કરી છે, તે અંતર્ગત આજે એમના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા પખવાડિયાથી પંદર દિવસ સુધી જે સ્વચ્છતા કરવાની છે, તે અંતર્ગત ગાંધીધામ નગરપાલિકા દ્વારા ગાંધીધામ એસટી બસ સ્ટેશનથી આજ રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આગામી પંદર દિવસ સુધી આપણે શહેરના વિવિધ વિભાગોમાં સફાઈ કરવામાં આવશે અને એ રીતે આપણે આપણા ગામને સ્વચ્છ બનાવીશું. હું ગાંધીધામવાસીઓને અપીલ કરું છું કે આપણે આપણા ઘરથી સ્વચ્છતાની શરૂઆત કરીએ, ગલી મહોલ્લો અને શહેરમાં કચરો ન ફેંકીએ, ગંદકી ન ફેલાવીએ અને બીજા કોઈ પણ કચરો ફેંકતા હોય તો એમને પણ આપણે રોકીએ અને એ રીતે આપણે આપણા ગામને સ્વચ્છ બનાવીએ તેવી જ અભ્યર્થના સાથે અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
ચુમેતારના જન્મદિવસ નિમિત્તે આજથી નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્યશ્રીઓ, માનનીય મંત્રીશ્રીઓ, સાંસદશ્રીઓ અને પાર્ટીના સૌ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનશ્રીઓના નેતૃત્વમાં એમના આ ખુશાલી પ્રસંગે આજથી આ સફાઈ મહાઅભિયાન અભિયાનનો રોજ એક કલાક એમ પખવાડિયું એટલે કે પંદર દિવસ આ કાર્યક્રમ ચાલવાના છે. મા ભારતી માટે સમગ્ર જીવન અર્પણ કરનાર, જેમણે પ્રથમ ગુજરાતના તેર વર્ષ, દસ વર્ષ માનનીય વડાપ્રધાન અને હેટ્રિક મારી છે એવા આપણા લોકલાડીલા વડાપ્રધાન મા ભારતીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એમને દીર્ઘાયુ બક્ષે, એમને શક્તિ આપે, એમને આશીર્વાદ આપે અને ભારતની એકસો ચાલીસ કરોડની પ્રજા માટે ગઈકાલે સમગ્ર દેશમાં જે મેટ્રો ટ્રેન એટલે કે વંદે ભારત ચાલે છે અને હવે મેટ્રો ચાલુ થઈ, એ પણ સમગ્ર ભારતમાં કચ્છમાંથી ભુજથી અમદાવાદ સુધી જે મેટ્રો ચાલુ થઈ ત્યારે એમને સંકલ્પ લેવડાવ્યો હતો કે હું પ્રજા માટે જીવીશ, પ્રજા માટે સંઘર્ષ કરીશ અને પ્રજા માટે હું બલિદાન આપીશ. એવા આપણા લોકલાડીલા વડાપ્રધાનને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે આપણે સૌ સાથે મળીને મહાત્મા ગાંધીએ કીધું હતું કે સફાઈ દ્વારા જ આ દેશનો દરેક સંકલ્પો સાકાર થશે, જો સફાઈ હશે તો જ સ્વાસ્થ્ય પ્રાપ્ત થશે. એ સંકલ્પને સાકાર કરી અને આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રીને આજની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું આપ અને આપ સૌ દ્વારા. ભારત.